નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા પાક અને અવનવી ખેડૂતો મિત્રો માહિતી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આજે આપણે વાત કરવી છે ચણાના પાકની. ચણાના પાકની અંદર ભાવેશભાઈ સતત અમારી સાથે ત્રણ વર્ષથી જોડાયેલા છે અને અમારી જે છે માર્ગદર્શન મુજબ એ ખેતી કરતા રહ્યા છે. તો એની અંદર એ જ્યારે ત્રણ વર્ષથી અમારી સાથે જોડાયા ને ત્યારે એમણે ખેતીના પાકોની અંદર આપણે જે વાત કરીએ છીએ કે ખેડૂતોને કોઈ પણ પાકની અંદર ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે તો એમને કેવો ફાયદો થયો, એમને ચણાના પાકની અંદર આ વર્ષે એ કેવું લાગ્યું એ આપણે ભાવેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. તમારું પૂરેપૂરું નામ?
ભાવેશભાઈ રવજીભાઈ મકવાણા, બગસરા,
બગસરા, આપણે પ્રોપર બગસરા, જિલ્લો અમરેલી, Mobile number?
પોપર બગસરા, જિલ્લો અમરેલી. ત્રેસઠ પાંચ અડસઠ ત્રેસઠ બે ઓગણસાઠ.
હમ ખૂબ સરસ. હવે ભાવેશભાઈ, આપણે જે ચણાના પ્લોટની અંદર ઊભા છે એ કેટલા વીઘાનું વાવેતર છે?
આ છે છ વીઘાનું.
છ વીઘાનું. કયા ચણાની પસંદગી કરી છે આમાં?
આ વિક્રમ ફૂલે છે.
વિક્રમ ફૂલે છે. કેટલા સમય પહેલાં વાવેતર આનું થયેલું છે?
આ પંચોતેર દીના છે, પંચોતેર દીના,
પંચોતેર દિવસના થયા છે. તો વાવેતર સમય આની અંદર આપણે વાત કરીએ તો વીઘા દીઠ કેટલું બિયારણ ગયેલું છે?
દસ કિલો.
દસ કિલો. ખૂબ સરસ. હવે આમાં પાયાના ખાતરો કેવા તમે આપેલા હતા?
આમાં ડીએપી અને ફોસ આપ્યું છે વાવેતર સમયે.
બરાબર, વાવેતર સમયે. બરાબર. હવે વાવેતર સમય પછી આપણે વાત કરીએ તો અત્યારે ચણા લગભગ ગોઠણ ઉપર આવી ગયા છે અને ખૂબ સારા એક સરખા જે છે આખા ખેતરમાં ચણા છે ને ફ્લાવરિંગ આની અંદર વાત કરીએ તો ખૂબ સારું છે.
હમ
હવે આમાં જો શરૂઆતથી આપણે વૃદ્ધિ વિકાસની વાત કરીએ તો શરૂઆતથી તમે કેવા દવાઓનો છંટકાવ કર્યા જેથી આમાં સારો વિકાસ થયો અને આ એટલા સુધી આ ચણા પહોંચ્યા?
આમાં પહેલો રાઉન્ડ આપણે જીગરી અને પ્રોસીડ માર્યું છે અને બે રાઉન્ડ ફૂલઝરના અને આમાં ઠાર વતન માર્યું છે, ત્રણ રાઉન્ડ.
હમ હમ બરાબર. હમ હમ બરાબર. હવે આપણે જીગરી અને પ્રોસીડની વાત કરીએ તો આની અંદર તમને શું ફેરફાર લાગ્યો? આ બેનો તમે છંટકાવ કરો જીગરી અને પ્રોસીડ, જે આપણે શરૂઆતથી ભલામણ કરીએ છીએ કે વીસ પચીસ દિવસના ચણા થાય ત્યારે આપણે વૃદ્ધિ વિકાસ અને ફૂટ માટે આપીએ છીએ, તો આમાં કેવો બેનિફિટ મળ્યો તમને?
નહીં, આમાં ફૂટ બહુ સારી છે અને સોળ વખત પીરો જ પડ્યો.
હા હા, એ કોઈ પીળો નથી પડ્યો, એક છેલ્લે સુધી છોડ ગ્રીનરીમાં છે કમ્પ્લીટ.
હાઈ ક્લાસ ગિનેરી. હા, ગિનેરી
પ્રોસીડથી આમાં નવી ડાળીઓની ફૂટમાં કેવો ફાયદો છે?
પ્રોસેસથી ફૂટા બહુ
ફૂટમાં જે છે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે નવી ફૂટ જે છોડની અંદર આપણે વાત કરીએ અહીંયા થડથી લઈ તો બધી મોટી એક સરખી લાંબી ડાળ તમે એક સરખી બધી જોઈ શકો ને બધામાં પોપટાનું બંધારણ અત્યારે ચાલુ થઈ ગયું છે ફ્લાવરિંગ.
બહુ ફૂટા છે.
તો પ્રોસીડનું કામ મેઇન એ જ છે કે એ કોઈ પણ પાક હોય એની અંદર જો તમે એકથી બે છંટકાવ કરી દેવામાં આવે તો એની અંદરથી ખૂબ સારી એ મોટી નવી ડાળીઓની એ ફૂટ થતી હોય છે. હવે આની અંદર પછી તમે ફ્લાવરિંગ અવસ્થા જ્યારે આવી તો ત્યારે આની અંદર શેના છંટકાવ કર્યા?
ફૂલઝરના બે રાઉન્ડ માર્યા છે આપણે.
ફૂલ જેલના બે રાઉન્ડ માર્યા. જે આપણે ભલામણ કરીએ છીએ ખેડૂત મિત્રો કે ફ્લાવરિંગ માટે કોઈ પણ પાક હોય એની અંદર જો ફૂલ જેલનો છંટકાવ કરવામાં આવે તો ફ્લાવરિંગની અંદર બસો ટકા સુધી એ વધારો થાય છે. તો આની અંદર તમે અત્યારે જોઈ શકો છો કે આખા ખેતરની અંદર એટલા બધા પોપટા બંધાઈ ગયા છે છોડની અંદર, લાગત જે છે એ હાર તૈયાર થઈ ગયેલી છે આની અંદર, છતાં પણ એ નવું ફ્લાવરિંગ પણ એટલું જ ચાલુ છે. ભાવેશભાઈ, ફૂલ જેલના છંટકાવ કર્યા તમે તો તમને આની અંદર શું ફાયદો ચણાની અંદર દેખાણો?
નહીં, ફૂલ બહુ આવ્યા, અને ફૂલ ખૈરું નહીં કોઈ.
ફૂલમાં ફૂલ ખરવાનો પ્રશ્ન ક્યાંય નથી આવ્યો?
નહીં નહીં, એ તો હું જોતો જ હોય કે આ સિરીઝ જોતો જ, એમાં ખૈરું નથી કોઈ, ચાલુ જ છે આમે આમે એના બે.
હા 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 બરાબર. હા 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 અત્યારે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન એવા છે કે ફૂલ પીળું થઈને ખરી જાય છે, એવા મારે ઘણા આપણે ફોન આવતો હોય.
હમ
તો ખાસ ખેડૂત મિત્રો એ એ જ્યારે ફૂલમાંથી ફળ બનાવવાની પ્રક્રિયા ઝડપી ન થતી હોય, એની અંદર બોરોનની ઉણપ હોય અથવા ઝીંકના લીધે ઉણપની લીધે જાંબુડિયા થતા હોય, તો એમાં જે છે એ ઘણી વખત આ પ્રશ્નો આવતો હોય તો એનો અવશ્ય એક છંટકાવ કરી દેવાથી આ જે પ્રશ્ન હલ થઈ જતો હોય. અને ફૂલજેલ જો તમે આપેલું હશે તો એ છોડની ફ્લાવરિંગની અંદર સ્ત્રીકેસર અને પુંકેસર જે હોય છે એને મજબૂત બનાવે છે અને ફૂલમાંથી એ ફળ બનાવવાની પ્રક્રિયા ઝડપી બનાવે છે, જેથી ફૂલ ખરવાનો પ્રશ્ન ભાવેશભાઈ આવતો નથી. એમાંથી પોપટા ઝડપથી બંધાય છે અને અંદરથી દાણો જે છે એ પૂરેપૂરો બંધાય છે, એ સુસ્યો રહેતો નથી.
ઝડપથી નથી.
હવે અત્યારે જે ભાવેશભાઈ વાત કરવામાં તો આની અંદર તમે છેનો છંટકાવ અત્યારે ચાલુ છે?
અત્યારે ફૂલઝર, ઠાર અને એમાં બેન્જો ઈરુન દવા ત્રણ
હા, ઈયળનો દવા, ઇમામે ઇમામેક્ટિન અને થાર નવસો એકોતેર.
બેન્જો. આ ઠાર
હવે આ થાર નવસો એકોતેર તમે ચણાની અંદર વાપર્યું તો એના કેવા ફાયદા રહ્યા હતા?
એમાં છોડ હશે ને હુકાતો નથી, રોકાઈ જાય.
સુકારો,
ને એક છોડ હુકાય પછી રોકાઈ જાય.
બરાબર. જે સુકારો લાગ્યો તમને શરૂઆત દેખાય અને જો તમે પાંચ એમએલનો ડોઝ કરીને આમાં છંટકાવ કરી દો તો આગળ પીળો થવાનો પ્રશ્ન કે સુકારાનો પ્રશ્ન આવતો નથી, એ ત્યાં અટકી જાય છે.
હા હા નહીં, હમ અટકી જઈશ.
આ આખું આપણે ખેતર ખેડૂત મિત્રો જોઈએ તો ક્યાંય તમને આમાં ક્યાંય સુકારાનો છોડ એ અંદર દેખાતો નથી, કમ્પ્લીટ ગ્રીનરીમાં અત્યારે ચણા છે. અને હવે એક ભાવેશભાઈ મારે તમને પૂછવું છે કે આ જે બે હાર દેખાય છે જે થોડીક અત્યારે નબળી છે, પણ એ કન્ડિશન તમે ખેડૂત મિત્રોને જણાવો કે એમાં તમને કેવો ફાયદો છે?
એમાં ચણા પીરા પડી ગયા હતા હાવ.
હા હા હા
પછી આપણે બુલડોઝર ઓલું ઠાર નવસો નવ્વાણું પાયું છે અને સમુદ્રિકા પાયું છે.
થાર નવસો એકોતેર, હા હા સમુદ્રિકા પ્લસ પાયું છે, જેના લીધે એમાં તમને શું ફાયદો દેખાણો?
હા, એ એમાં રિકવરી થઈ ગઈ પાછી.
બરાબર. એવી જ રીતે ખેડૂત મિત્રો આપણે બીજા ખેતરની આપણે વાત કરીએ તો એમાં જે છે આ ખેતરમાં તમારા લગભગ ચણા વયા જવાનો પ્રશ્ન હતો, એવો તમે મને ફોનમાં વાત કરેલી હતી, તો આપણે ત્યાં જઈને જોઈએ.
આગળ છે. હા હા વહી જા. હા
તો ભાવેશભાઈ આ ખેતરની અંદર જે તમે વાત કરી હતી કે આ પડાની અંદર તમારા ચણા હાવ સુકારાની અવસ્થા હતી કે વયા જવાના હતા, તો આની અંદર જે છે તમે કેવી માવજત કરી જેના લીધે આ જવાનો પ્રશ્ન એ અટકી ગયો અને પાછા ચણા અત્યારે તંદુરસ્ત ને તાજા માજા છે?
સુકા. હમ આપણે આમાં ઠાર
હા, નવસો એકોતેર પિયતમાં કેટલું આપ્યું હતું?
નવસો એકોતેર પાયું છે. પ્રિયતમાં આપણે સો ગ્રામ એક કરે અઢી વીઘે, અને સમુદ્રિકા પાયું છે એક લીટર એક એકરે.
સો એમએલ એકરે અઢી વીઘે, બરાબર. અને પછી એકર એક લીટર સમુદ્રિકા પ્લસ પાયું છે, જેના લીધે આ ચણા જે છે તમારે જતા અટકી ગયા છે અને ફરીથી તંદુરસ્ત.
હા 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 તંદુરસ્ત થઈ ગયા.
ખેડૂત મિત્રો થાર નવસો એકોતેર તમામ પ્રકારની ફૂગ અને સુકારાની અંદર કામ આપતું એ અક્ષીરેલા છે. કોઈ જાંબુડિયાનો પ્રશ્ન હોય, સુકારાનો હોય તો એની અંદર પાંચ એમએલનો ડોઝ કરીને જો છંટકાવ કરી દેવામાં આવે તો એ આની અંદર એ પૂરેપૂરો એ પાંચથી સાત દિવસની અંદર નિયંત્રણ લાવતું હોય છે. અને બીજું સમુદ્રિકા પ્લસને આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ, જે પ્યોર ફોર્મમાં સીવીડ છે એ જો પાઇપ પિયતમાં આપવામાં આવે તો છોડને પૂરેપૂરું પોષણ પડે છે, છોડને તંદુરસ્ત રાખે છે. જે જમીનમાં અત્યાર સુધી આપણે જે ખાતરો આપેલા હોય એનો છોડ સુધી સો સો ટકા એ ઉપયોગ કરાવતો હોય છે, જેના લીધે એ છોડ ફરીથી રિકવર થતો હોય છે અને તંદુરસ્ત થાય છે. જેનું રિઝલ્ટ તમે તમારી નજર સમક્ષ અહીંયા ભાવેશભાઈના ખેતરની અંદર જોઈ રહ્યા છો કે ચણાની અત્યારે હાઇટ પણ, ગ્રોથ પણ ખૂબ સારો છે. જે જતા હતા જવાનો પ્રશ્ન હતો એ હાવ અટકી ગયો.
સોલ્વ થઈ ગયો, અટકી ગયો.
અને આની અંદર ફ્લાવરિંગ પણ તમે જોઈ શકો છો કેટલા બધા પ્રમાણમાં એ ફૂલજેલના છંટકાવ પછી આની અંદર ફ્લાવરિંગ પણ એટલું બધું છે, ચણાનું બંધારણ પણ એટલું બધું છે, નવી સિરીઝો પણ એટલી બધી છે અને બેઠક પણ ખૂબ સારી છે ચણાની. તો ખેડૂત મિત્રો અવશ્ય જો તમે પણ ન વાપર્યું તો એક વખત આનો અખતરો કરી તમારા ખેતરની અંદર તમે પણ આવું સરસ મજાનું રિઝલ્ટ મેળવી શકો છો. ભાવેશભાઈ, આપણે ફૂલજેલ અને થાર નવસો એકોતેરની આની આપણે જે પ્રોડક્ટની આજે વિડીયોમાં વાત કરી એ બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો કેમ વપરાય કે
નહીં, વપરાય એવી આઈટમ છે અને આ સુપર પૈસા વસૂલ થાય એમ છે એમાં આપણે.
એનાથી બેનિફિટ રહે, કેવો ફાયદો રહે? બીજી દવાઓ કરતાં એની અંદર ખર્ચો વધે કે ઘટે?
નહીં નહીં, ઘટે ઘટે.
ઓછા ખર્ચમાં તમને સારું રિઝલ્ટ મેળવવું હોય તો ખેડૂત મિત્રોને વાપરવી જોઈએ.
આ આ ઓછા ખર્ચમાં આ વાપરવી જોઈએ.
ખૂબ સરસ ખેડૂત મિત્રો, આપણને ભાવેશભાઈએ એ ખૂબ સરસ મજાની માહિતી આપી, એ બદલ ભાવેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, આપણે હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર ફોન કરી તમે શિયાળુ તમામ પાકોની વધારાની માહિતી એ મેળવી શકો છો. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને વધુને વધુ શેર કરો અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.